કચ્છ વુમન્સ હોસ્પિટલ અદ્યતન નવી સુવિધા અને નવા રંગરૂપ સાથે કર્યું નવ પ્રસ્થાન. Story report by Vijaysinh Sodha સાથે દર્શન મહેતા, ભુજ.
દર્શક મિત્રો, આપણા કચ્છ માટે ગૌરવની વાત છે. આપણા કચ્છના જ દીકરી અને કચ્છમાં જ પ્રારંભિક અભ્યાસ મેળવી અને ગુજરાત અને વિદેશ સુધી અભ્યાસ કરી અને ગાયનેકનું ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. આપણા જીકે જનરલ હોસ્પિટલમાં પણ 4 વર્ષથી વધારે, 4 વર્ષ,
હું એક વર્ષ કોરોનામાં હતી.
હા, એક વર્ષ સુધી જીકે જનરલમાં સારી પ્રેક્ટિસ કરી અને પોતાનું પ્રાઇવેટ હોસ્પિટલ શરૂ કર્યું, એને પણ 4 વર્ષ થઈ ગયા અને સારા એવા બહોળા અનુભવ રહી અને હવે એક નવું સાહસ કરી અને એક નવી જગ્યાએ આવ્યા છે. ત્યારે બેનથી વાત કરીએ આપણે. મેડમ જી, મેડમ, સૌપ્રથમ હું વાત કરીએ તો કચ્છનું ગૌરવ કહેવાય કે કચ્છમાં જ અભ્યાસ કરી અને કચ્છથી બહાર તમે આટલો વિદેશ સુધી અભ્યાસ કરી કચ્છમાં જ આવીને કર્મભૂમિ બનાવી છે. નહીં તો ઘણા ડોક્ટરો હોય કે વધારે કમાવા અથવા વધારે માટે જઈને વિદેશ જતા હોય અથવા કચ્છ બહાર જતા હોય, આપે કચ્છને જ કર્મભૂમિ બનાવી, એના માટે શું કહેશો?
એકચ્યુઅલી મારું પણ વિદેશ જવાનું જ હતું, એટલા માટે જ મેં આરસીઓજી લંડન ખાતે એક્ઝામ આપી. પણ કોરોના સમયમાં અહીંયા મને કામ કર્યું મેં, તો મને એવું લાગ્યું કે મારે કચ્છમાં જ રહેવું છે અને કચ્છના લોકોને સારી સુવિધા આપવી છે. એટલા માટે એક વર્ષ કામ કર્યા બાદ મેં નક્કી કર્યું કે ભાઈ, આવી હોસ્પિટલ ચાલુ કરવી છે અને મારી જે ટીમ છે, મારા ટીમ મેમ્બર્સ છે, બીજા ડોક્ટર્સ છે, એ લોકો બધાનો સાથ સહકાર સારો છે, એટલે અમે આ રીતે એક્સપાન્ડ કરી શક્યા છીએ. Thank you.
અને મેડમ, વાત કરીએ તો કે આપ કચ્છમાં જ પ્રેક્ટિસ કરો છો, તો અત્યારે આપ 4 વર્ષ જે પ્રેક્ટિસ કરી એનામાં આપને કચ્છના દર્દીઓમાં વધારે પડતી તકલીફ શેની જોવા મળી અને આપ શું કહેવા માંગશો એ વિશે?
વધારે પડતી તકલીફ તો કચ્છની લેડીઝ છે ને પોતાની સ્વાસ્થ્યને ઇગ્નોર કરે છે. એના લીધે જે સફેદ પાણી પડવા કે માસિકની તકલીફને એ લોકો ઇગ્નોર કરે છે, એટલે હિસ્ટેરેક્ટોમીનો રેટ આપણે અહીંયા કચ્છમાં બહુ વધારે છે. હવે તો બાળક ન રહેવાની તકલીફ પણ બહુ વધી ગઈ છે, તો એનામાં કામ કરવાની જરૂર છે.
જી મેડમ, વાત કરીએ તો મેં પણ અનુભવ કર્યું છે અને મેં ઘણી વખત જોયું છે કે આપના પાસે દર્દી આવે છે ને જ્યારે પીડા લઈને આવતો હોય ને, આપનો હસતો ચહેરો અને આપ એને એટલું સરળતાથી સમજાવો છો કે જે અંદર લેડીઝમાં રહેલો ડર એ તરત જ ભાગી જાય છે અને એની બીમારી, એની તકલીફ અડધી તરત જ ઓછી થઈ જાય છે. એ વિશે શું કહેશો?
<laughs> એ તમારું બડપ્પન છે કે તમે આવું કહો છો. Thank you.
Last question madam, આ જે આ હોસ્પિટલની વાત કરીએ, આપ જે હોસ્પિટલ શરૂ કરી છે એનામાં કેટલી કેટલી સુવિધાઓ છે અને કઈ કઈ ટ્રીટમેન્ટ આપવામાં આવશે અને શું કચ્છના દર્દીઓને નવતર શું આપવા માંગો છો આમ?
આપણે અહીંયા મેટર્નિટી હોમ, જેમાં ડિલિવરી ને પ્રેગ્નન્સીની કેર એ તો હતું જ, લેપ્રોસ્કોપી ફેસિલિટી પણ ચાલુ હતી. હવે 3D 4D sonography expert fetal medicine નિષ્ણાત ડોક્ટર દ્વારા કરવામાં આવે છે. આઈવીએફનું આપણું ડિવિઝન છે, એ હોર્મોન આઈવીએફ ના જે ડોક્ટર છે, ડોક્ટર મિત પરસાનિયા અને ડોક્ટર સુધીર રાખોલિયા, એ લોકોના સહયોગથી આપણે કરીએ છીએ અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ થયું છે અને પ્રેગ્નન્સી યોગા ચાલુ થયા છે. આ બે નવી ફેસિલિટી આપણે એડ કરી છે. આઈવીએફનું તો છે જ, પણ આયુર્વેદિક જે ડૉક્ટર વર્ષા મજીઠિયા મેડમ છે એના થ્રુ પણ પેશન્ટને સારો એવો બેનિફિટ થશે.